નમસ્કાર મિત્રો મિત્રો છેલ્લા ઘણા સમયથી જન્મ અને મરણના પ્રમાણપત્રમાં કોઈ પણ તમારે સુધારા વધારા કરવાના હોય, સપોઝ કે તમારે કોઈ અટક બદલવાની હોય અથવા તો નામ બદલવાનું હોય અથવા તો કોઈ તારીખ બદલવાની હોય, તો એમાં ઘણા સમયથી બદલવા બંધ કરી દીધા હતા ગવર્મેન્ટે. અને એના માટે બદલવી કદાચ હોય તો એના માટે પ્રોસેસ બહુ લાંબી હતી, તમારે હાઈકોર્ટમાં જવું પડે, આવી બધી પ્રોસેસ હતી. પરંતુ અત્યારે ગવર્મેન્ટે, ગુજરાત સરકારે એના માટે બહુ સરળ વસ્તુ બનાવી દીધી છે અને હવે તમે જન્મના પ્રમાણપત્રમાં તમે સુધારા વધારા કરી શકો છો. નામ, અટક અને તારીખ તમામ વસ્તુ તમે સુધારા વધારા કરી શકો છો. પરિપત્ર એનો જાહેર કાલે જ થયો છે, મતલબ કે પચીસ તારીખે આ પચીસ તારીખે પરિપત્ર જાહેર થયો છે. તો પરિપત્ર પણ આપણે હું તમને જણાવીશ અને એની લિંક તમારે જોતી હશે તો એ પણ હું તમને બતાવીશ. પરંતુ જન્મના પ્રમાણપત્રમાં શું શું વિગત આપેલી છે અને એના માટે ડોક્યુમેન્ટ ઠોસ સબૂત મતલબ કે દેવું પડે તો એના માટે ઠોસ સબૂત તમારે શું શું દેવા પડે, તો એવી તમામ વિગત આપણે આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. પરંતુ સૌપ્રથમ તમને પરિપત્ર બતાવી દઉં અને ત્યાર પછી તમે આગળ આપણે વાત કરીએ. તો આ બે પેજનો પરિપત્ર છે, તમે અહીંયા તારીખ પણ જોઈ શકો છો પચીસ નવ બે હજાર ચોવીસ. અને અહીંયા તમે વિષય શું છે તો કે જન્મ મરણ નોંધણીના સમયે નોંધાયેલા નામ તથા જન્મ તારીખમાં ફેરફાર કરવા બાબત. આ પરિપત્ર તમારે જો વાંચવો હશે તો એની લિંક પણ હું તમને ક્યાંથી મેળવવી એ હું તમને જણાવી દઈશ, એની પીડીએફ પણ તમને આપી દઈશ. પરંતુ એના પહેલાં તમારે અમુક ડિટેલ જે છે, બેઝિક માહિતી જે છે સમજવી જરૂરી છે. પીડીએફની જ માહિતી હું તમને જણાવું છું, પરંતુ પીડીએફમાં તમને સ્પષ્ટ રીતે નહીં સમજાવી શકાય એટલા માટે હું તમને અલગ રીતે સમજાવું છું. તો ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસની કલમ છત્રીસ અનુસાર જન્મ અને મરણના રજિસ્ટરમાં કરાવેલી નોંધ અનેક કામગીરીઓ માટે મહત્ત્વનો પુરાવો છે, જેમાં જન્મ અને મરણ સર્ટિફિકેટમાં નોંધાયેલા નામમાં સુધારો કરવા બાબતે કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલયે ત્રીસ જૂન બે હજાર પંદરમાં એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ બુધવારે મતલબ કે કાલે પચીસ સપ્ટેમ્બર ગુજરાત આરોગ્ય સચિવ અને કમિશનર દ્વારા આ બાબતે જાહેરનામું રજૂ કર્યું હતું, જે મુજબ નોંધણી રજિસ્ટ્રારમાં નામમાં ફેરફાર બાબતે ઉર્ફે શબ્દોનો ઉપયોગ કરી શકાશે. ઉર્ફે મતલબ કે એક પેલું જૂનું નામ હોય અને પછી તમારે નવું નામ અલગથી કરવું હોય તો આપણે વચ્ચે ખબર છે કે ઉર્ફે શબ્દ આવે છે કે ભાઈ ઉર્ફે આ વ્યક્તિ, તો આ પ્રમાણનો શબ્દનો પ્રયોગ કરી શકાશે, બરાબર. એ ન કરવો હોય તો પણ આપણે આગળ જોશું. આપણે રાજ્ય સરકારે જન્મ મરણ અંગે કેન્દ્ર સરકારની એડવાઇઝરીને માન્ય રાખી હતી, પરંતુ તેમાં ઘણા મોટા નિયમો અને ઘણી બાબતો બાકી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જેનો ઉમેરો કરીને નાગરિકોની મુશ્કેલીઓને હળવી બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા એક નવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જાહેરનામામાં મુજબ જાહેરનામા મુજબ જન્મ અને મરણના પ્રમાણપત્રમાં બંને નામો લખવાના રહેશે, મતલબ કે જૂનું અને નવું નામ લખવાનું રહેશે. પરંતુ બે નામનો સ્વીકાર ન હોય તો રજિસ્ટ્રાર જે મતલબ કે નામ સુધારા વધારા કરવાવાળા જે અધિકારી હોય તેની પાસે પૂરતા પુરાવા સાથે અરજી કરવાની રહેશે.
રજિસ્ટ્રારે સુધારાની સત્યતા ચકાસીને બંને નામો નોંધમાં લેવાના રહેશે. મતલબ કે જે પેલું નામ હોય એ પણ તમારે નોંધમાં લેવાનું રહેશે રજિસ્ટ્રારે, અને હવે પછી સુધારો જે કરો છો તો એ બંને નામો નોંધમાં લેવાના રહેશે. ત્યાર પછી વાત કરી લઈએ ગુજરાતના તમામ મ્યુનિસિપલ કમિશનરો, જિલ્લા કલેક્ટરો, ડીડીઓ વગેરેને જારી કરેલા કરાયેલા જાહેરનામાની વિગતો. શું શું વિગતો જાહેર કરેલી છે તો એ આપણે જાણીએ. સૌપ્રથમ આવે છે રજિસ્ટ્રારે કયા સુધારા કરવા માટે અરજી કરી છે અને અરજીના સમર્થનમાં ફોટાવાળા અન્ય પ્રમાણપત્રો, ઓળખપત્રો ધ્યાને લેવાના રહેશે. મતલબ કે સુધારા કરવા માટે ફોટાવાળા ઓળખપત્રો ધ્યાને લેવાના રહેશે, મતલબ કે આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ વગેરે. ત્યાર પછી રજિસ્ટ્રાર સત્યતાની ખાતરી કરીને ઉર્ફે શબ્દનો ઉપયોગ કરી શકે છે કરી શકે છે. અરજદાર તે ન સ્વીકારે, અરજદારને તે ઉર્ફે મંજૂર ન હોય તો સત્યતાની ખાતરી બાદ થતા ફેરફાર મુજબ જન્મમાં જન્મના રજિસ્ટ્રારની કોલમમાં બંને નામના સુધારા અને તારીખ સાથે ઉલ્લેખ કરવાનો રહેશે. અત્યંત મહત્વનો પુરાવો હોવાથી જન્મ અને મરણ નોંધમાં કોઈ મહત્વની વિગત ભૂલ ભરેલી અથવા તો કપટયુક્ત જણાય તો પુરાવાની ચકાસણી બાદ સંપૂર્ણ ખાતરી ન થાય ત્યાં સુધી ફેરફારની મંજૂરી કરવામાં આવશે નહીં. કારકુની ભૂલ જાહેરનામા અને કાયદા મુજબ સુધારવાની રહેશે, પરંતુ કારકુની ભૂલ નહીં હોવાના કારણ માત્રથી અરજદારની અરજીને નકારી શકાશે નહીં. ત્યારે આવા રદ કરાયેલા જાહેરનામાનો સંદર્ભ આપીને કોઈ નિર્ણય લેવાશે નહીં. હાલ અમલમાં રહેલા જાહેરનામા પર જ અરજીનો નિર્ણય કરવાનો રહેશે. હવે તમને પ્રશ્ન એ થતો હશે મિત્રો કે આ વસ્તુ અમને સમજાઈ ગઈ છે, પરંતુ અમારે જન્મના પ્રમાણપત્રમાં અથવા તો મરણના પ્રમાણપત્રમાં કોઈ સુધારા કરવાના હોય છે, અટકનો સુધારો કરવાનો હોય અથવા તો નામમાં સુધારો કરવાનો હોય અથવા તો જન્મ તારીખ મરણ તારીખમાં સુધારો કરવાનો હોય તો અમારે ક્યાં જવાનું? તો તમારા ગામના જે તાલુકા તલાટી મંત્રી હોય તો ત્યાં તમે તપાસ કરી શકો છો, અથવા તમારા તાલુકામાં જન્મ મરણની નોંધણીની કચેરી હોય તો ત્યાં પણ તમે જઈ શકો છો. તો સુધારા અંગે મેં તમને બેઝિક માહિતી મેં તમને સમજાવી દીધી છે મિત્રો. એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે અને કયા કયા સુધારા થશે તો એ બધી વસ્તુ મેં તમને સમજાવી દીધી છે. પરંતુ તમારે આ પરિપત્ર તમારે જોઈતો હશે તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે આ વાંચી શકો છો અથવા તો પ્રિન્ટ આઉટ કરી શકો છો. પરંતુ આમાં જે પ્રિન્ટમાં જે અક્ષરો છે તો એ તમે ધ્યાનથી વાંચશો તો તમને પૂરેપૂરું સમજાશે. બાકી થોડા અક્ષરો ઝાંખા છે એટલા માટે સમજવું થોડું અઘરું પડશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.